આ બાઈક કેમ આવું થાય હે?
એટલું ફેંકતું નહીં.
તે સીધું પેટ્રોલ નખાય જ નહીં વસ્તા મારે હે.
આ 500 પેટ્રોલ નખાવ્યું કાકા મેં.
જો આ ચાલુ જ નહીં થયું, બંધ થઈ જાય હે.
આ પેટ્રોલ તો ફૂલ હે, જુઓ તમે.
પણ બાઈક કેમ આવું થાય, ચાલુ થઈને બંધ થઈ જાય હે? એટલે તારું બાઈક કેમ બંધ થઈ જાય હે?
પેટ્રોલ તો ટોકું ફૂલ હે.
પેટ્રોલ તો હા, ઉભો રે ઉભો રે, ચાલુ કરવા દે મને.
આ જો કેવું થઈ ગયું.
એટલે થયું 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 થયું, બેજા બેજા જલ્દી.
જાદે જાદે. હા,
લે આ ચમ બંધ થઈ જાય તા?
ખબર જ નહીં પડતી શું થયું હે.
ચાલુ થાય ને બંધ થઈ જાય હે. તું બાઈક લઈને ગયો તો શું કરીને આવ્યો હી? પેટ્રોલ ભરાવા ગયો તો?
હું તો પેટ્રોલ નખાઈને આયા 500 નું કાકા.
હવે ચાલુ થતું નહીં, શું કરવાનું? લે ધક્કો મારી એમ કર હેડ.
આવી રાતનો, ઠંડી રાતનો.
તાણ કોણ ધક્કો મારા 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 ધક્કો?
અલે જો જાય, અલે જાદે હાલો.
અરે અરે પારી.
નહીં પાડું, જાદે.
એટલે કાળું આ બેઠા એમને પૂછજે પૂછજે કે કોઈ ફોરમેન હોય, બાઈક હમું કરાવવું પડશે, નખું કરશું.
આ ગામમાં ફોરમેન હે કારીગર બાઈક નો.
બાઈક નો કારીગર તો હ.
એમ નહીં,
હ.
હા કાકા.
અમારે હવે ભરભારા ગામ જવું પણ બાઈક બંધ થઈ જાય રસ્તામાં, ચાલુ નહીં થતું.
તો હવે બે હોય તો બોલાવીએ આપણે.
તે થોડું જોઈ લે ને, હમું કરી લે ને, નકર આવી ચાર્જના અમે ઠરી જાહું ભાઈ બે જણા.
હા, એ તો બોલાવી લઈએ હાલ જ. ના ના, હોય બે હોય તાપો ઘડી તો ઘડી આવી જાઓ.
હા બોલાવો તાર.
લે ચતુરા,
હા
ઓય બે કારું તું તો
તાર કાકાને બોલાવીએ જા.
બોલાતા હું તે પેટ્રોલ નખાઈ દઉં, પૂછો ને કે બંધ ના થઈ ગયું હોય
તો એ તો તાર કાકા જોશે ખબર પડી જશે.
પેટ્રોલ તો હોય જ અંદર, હવે ભરાઈને આવ્યો હમણાં.
તો હું બોલે આવતો.
હા જા, તો જલ્દી આવજે પાછો, એમને મોડું થાય.
તમને ફાવે? તમને ફાવે?
ના, મન નહીં ફાવતું,
થોડું જોવો તો ખરી, તોય આવે તો આવતું.
પણ એને આવશે કારીગર ફોરમેન હોય એટલે બધું લે હોય તો.
એવું હોય ને?
હોવ, આ બાજુ ને એમને જ.
કાકા, એ કાકા, લેડો પેલા ગુલાબ ભાના કોક આવે તો બોલાવે હે.
હા, હું આવ્યું?
કોક હમું કરવાનું હિવન.
એટલે પણ આ ટ્રેક્ટર નું યાર કઈ ગયા હવે અમે હલે મને.
એ ટ્રેક્ટર તો હવારે હમું કર્યું, એના પેલું બાઈક આવ્યું હતા રે.
કનું? હા,
ખબર નહીં, હું નહીં ઓળખતો.
આપણા ગોમના? હા,
ના, બહારના મહેમાન કોક.
મહેમાન હે.
હોવા
આ ટ્રેક્ટર ને યાર પેલો આ નીકળી ગયું તું આર્યું.
લેડો ના કરી.
ચોકન બેઠા
આ તો કઈ ઈવન ઘરે સાફ કરે. હોવા હોવા લેડો.
એવું હે? આ ફોન બોન બધું અંગાત નહીં કાંઈ બેઠા.
હો આ બેઠા.
અરે.
ઓહો.
હા રે, જો અમાર ફુલાજી આવી ગયા, ફોરમેન આવી ગયા અમાર.
એમનું નામ ફુલાજી હે?
ઓવો, અરે ફુલાજી.
શું થયું કરે? શું થયું
આ મહેમાન.
હા, અમાર બાઈક બંધ થઈ ગયું હે.
બાઈક બગડ્યું હે. મહેમાન હે?
ઓવો, મહેમાન હ.
તમારા હગા હે?
ના, હગા નહીં.
હગત કોઈ નહીં હોય, નીકળ્યા હતા તે અમને ભાડા તે મૂકો હગા પૂછી જોઈએ મહેમાનને.
એટલે શું થાય બાઈક શું થાય હે?
ચાલુ થાય એમ બંધ થઈ જાય,
ચાલુ બંધ થઈ ગયું હતું.
હા, બાઈક તો હે.
હેડતું નહીં, હેડતું નહીં.
હા, પડ્યું ને.
હા, રહ્યું ને.
આર્યું.
વાહ.
આમાં હવા નહીં લાગતી જુઓ.
તે હવા ના હોય તો ના હેડે, પણ બંધ થઈ જાય બાઈક તો.
ના જાય ને. બંધ થઈ જાય.
હોવ.
ચાલુ બંધ થઈ જાય તો આ નંબર પ્લેટે ભાઈ ગયેલી જુઓ.
નંબર પ્લેટ પાઈ ગઈ ને?
ભાઈ ગયેલી છે ને.
ના ના, હાજી થઈ ગયા. આ વાયર બોધેલો હ.
આ જો, એ શું થાય?
લે ફુલાજી, પોના લાવે તો પોના કોક મથો કવ.
હા,
હા.
બાઈક ચાલુ બંધ થાય હે તો
પેલો હવે ચેક તો કરો, વાયર પકડો ને, કરંટ આવ્યો કે નહીં? હું જોઉં તમને.
ના ના, મારા તો કરંટ ના આવે, તમારે જોવું જોઈએ.
તમને કરંટ આવ્યો કે નહીં?
અને હવે પાજી ના નાખતા.
એ ધતુરા, કીક માર. આ ફુલાજી કરંટ.
યાર સતુરા, લે પકડજે એક મિનિટ.
ચેક કરો, ચેક કરો.
એ વાયર પછી ખોલે, હું આખાઈ ગયો તમે પેલા.
આ બાજુ આવો પણ ના ફાવતું હોય તો.
હા, એવું નહીં કાકા, થઈ ગયું.
વાહ.
બંધ થઈ જાય.
આવું થાય, આવું થાય.
આવું થાય તો આટલા મથા રે બચારા.
હોવ, બંધ થઈ જાય.
પેટ્રોલ નહીં લાગતું લાગે મોય.
આ પેટ્રોલ તો હાલત ભરાઈને આયા. જો કેટલું બધું હે.
ચાલે કડે.
આમ ખખડાય જુઓ ને, પેટ્રોલ તો યાર જુઓ.
આજે પેલું નવનું પરોડાય, નવનું. આ યાર બહારનું હ. કાર્બેટર કચરો આવી ગયો હોય તો આ તો બહુ ઊંડું હ કાર્બેટર, ખોલતે જ નહીં ફાવતું.
તો કારીગર તમે નહીં?
પણ એ નહીં, હું આના વાના પોના લાવ્યો નહીં ને.
હાથેર ખોલ નાખો ને.
ના યાર, ના ખોલાય. આપણું બાઈક ચાલે.
એમ નહીં, તમારથી થઈ જાય ને બાઈક ચાલુ નહીં.
અને થઈ જા, થઈ જા, તમે હું ટેન્શન લ્યો હો. આ એન્જિનમાં કઈ ઉભા રહેજો, પણ એન્જિનમાં જોવા ગયો. એ તમારા બધા બોલ્ટ જ કાટ થઈ ગયેલા હા ને.
તો શું ચાલુ થાય નહીં?
તે પેલો વાયર ચેક કરો ને, કરંટ આવે કે નહીં?
તું પકડજે, લેજે. અરે પકડ ના, ના હું ચાવ થઈ જા જોયા.
ના ધતુરા, કિક મારજે.
મારજે, કિક મારજે.
લે પકડજો.
લાવ.
લે એ શાંતિ શાંતિથી.
પડે કઈ યાર.
ના, પણ તમારો આમ હાથ રાખો કે તાણ શીખ માર આપડો.
હા.
મારું કે.
માજે લે, એ આપણું બાઈક નહીં તુજે. આમાં કરંટ તો આવે તાન.
ચોકણ આવે કરંટ આવતો તો તમે ઓમ પડ્યા હોત હમણાં.
એટલે શું અડ્યું યાર તમે?
અરે યાર, બીયો હો બહુ.
હા.
હા.
એને પેલો ડિસમિસ લાગ્યો હાર્યું.
હા, લ્યો ડિસમિસ.
જગ્યા જ નહીં આમાં બહુ.
આ ડિસમિસ તો કાળું થઈ ગયું હો.
ઓઇલ વાળું બહુ હે.
જતું રહ્યું કુ.
આ બાઈક જ જતું રહેલું એવું લાગે મને. બધો ડખો જ આમાં તાર.
આ નવું બાઈક છે તો જ
આ નવું હોય તો આવું ના હોય તારે.
15 દાડા પહેલા જ સર્વિસ કરાવી હે.
એ નહીં, હારી કોનું લાગ્યું હાર્યું.
હા, લ્યો એ ફોન.
ડિસમિસ પકડજો.
એટલે ફોર્મેલ તમે આ બધું ફોન તમારા જોડે રાખવાનો હોય.
બરાબર ને હાલત જો હમણાં. આ આકારમાં હારે બોલ્ટ ખોલી નાખો જો.
એટલે છોકરો હમણાં જો હમણાં. એ ફુલાજી, આ ટાયર કેમ ખોલો તમે?
ચાલુ નહીં થતું તાર શું કરે? ટાયર ખોલવું પડે આમાં.
પણ ટાયર હોય ચાલુ નહીં થતું, ટાયર તો ખાલી ફર જ છે.
ફરે હે? તો
આ ઓમો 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 બળો.
એ તો વાનું વાંડું હતો. એ તો કમ્પ્લીટ છે.
બાઈક ચાલુ એ થાય પણ બંધ થઈ જાય તરત.
આ ચંપરિયામાં ખોમી લાગે, જુઓ તમે.
તે કાઢ નાખો કે કાઢ નાખો.
હા. કાઢી નાખો.
હો,
ના, ચંપરી નહીં કાઢવાનું.
સાહેબ.
તો શું કરવું હોય ચંપલ્યું તમારે તો?
બાઈક ખાલી ચાલુ જ નહીં થતું, એ કમ્પ્લીટ છે ચંપરી. જો કમ્પ્લીટ જ છે.
આ જુઓ, હું જુઓ.
તો આકાર હું તો આકાર કમ્પ્લીટ હ. વાયકાળ ખોમી લાગે હ.
મારો ઓળખ્યો આ ડોહો શી કે કારીગર હે કે ચકરી હે, ખબર જ પડતી નહીં. આ ચાલુ કરવા બદલે તો ટાયર ખોલે મારો ઓળખ્યો. આ બાઈકની પથારી ફેરવે.
પંખો જોવા દે.
હે મેવન, આ હાથમાં જ કારીગર જ છે ને?
હા, હો હો, કારીગર જ છે યાર. આ બાજુ આવો, આપણો હોય બેહો, એટલે અમુક કરશે તો.
તો એમ નહીં, તમે શું આ બીજું બીજું કેમ ખોલો બધું?
તમે થોડા આખા જજો, મને અમુદાળ આવે એક તો કોઈ હુસતું નહીં.
એ ફુલાજી, હમું હમું કરી દેજો હો.
બે દાડામાં વિમલ ઓવલે કાપ કરી.
અમે આવો બેઠા.
અલા પેલો ચોજુ લ્યા.
વાહ, તાપ મેં નતું કર્યું તું. અલે ઢોકળો.
પેલો એ નહીં ધતુરા.
હા, લે આ તમારો કોના એક નાખો, અમે ત્યાં બેઠા હવે.
પેલો કેણ કોણ છે મેલ્યું? લાવ કામ પોના, હવે ટોપામ જોવું પડશે મારે. અને આ વાયર બગડેલો દેખાય હોયથી. હા મહેમાન,
બોલાવો.
હા,
આ વાયર તૂટી ગયો શું મોય?
ના, આ વાયરિંગ તો હમણાં નવું કરાવ્યું બધું.
આ વાય નહીં થઈને અંદર.
આ જો નવું કરાવું બધું, નવું નાખ્યું હોય જો.
આ લાઈટ નો વાયર તૂટી ગયેલો હું.
કારણ આ ચાવી નવી નખાઈ છે.
કાકા, એક વાત કહું?
હા,
ના ના, લાઈટ નો સાજો હ.
મને એવું લાગે આ ગામમાં બધા ચકરી હે.
મને એવું લાગે આપડે બાઈક ખાલી કોથળામાં ભરીને લઈ જવું પડશે એવું લાગે. આ બીજું બીજું ખોલે બધું.
આ ગામના આ બાઈક ના મોટા એના કરતી હાલો આપણે દોરીને લઈ જવું હે.
પેલા મહેમાનને પૂછીને ના હોય તો લઈ જઈએ બાઈક દોરીને ઘેર.
નકા ભૂકા કાઢ નાખશે બાઈક ના નવા નવા.
એમને પૂછીએ ખરી હું કે હેડો.
લેવા કાકા પૂછી લઈએ.
આમ જ મને કોમી લાગે.
એટલે મહેમાન બીજા કોઈ કારીગરો બોલાવો ને કે અમે બાઈક લઈને જઈએ.
હા,
આ તો બીજું બીજું ખોલો બધું.
એટલે અમારા ગામનો નંબર 1 કારીગર હે યાર.
પણ કેમ આ ટાયર ખોલે, જમ્પરિયા ખોલે,
એ તો ખાલી ચેક કરે, કશું ખોલતો નહીં.
ચાલુ જ કરવાનું, બીજું બધું કમ્પ્લીટ.
હા ચાલુ કરે, પણ પેલા શેડા બેડા જોવો કે નહીં યાર, વાયરિંગ બાયરિંગ માં કોઈ ફોલ્ટ હોય એટલે.
મને તેના ઉપર વેમ લાગે, ચકરી મગજ લાગે છે. તો
ના નહીં ચકરી, તમે હવે બેહો એ તો કરી નાખશે.
પછી મારા હમણાં બાઈક પર દોરીને હું તો પોકા દઈશ ઘરે. બીજું
તો અડધી રાતે તમારે કોણ હોય કણ પેલું તો આ હમું કરે કરવા દે, થઈ જાય તમારે કોમ આવે યાર.
તમારે કોઈ બીજું હોય તો બોલાવો કારીગર ગામમાં.
બીજું તો કોઈ નવરું ના હોય હવે યાર.
એવું હોય
હોય અત્યારે તો કોણ, આ તો સારું હોય ઘરે હોય તે બેહો હોય.
સગુકાન ઘરે જાવ, ઓટો મારો આજ તો. સગુકાન ઘરે ઓટો મારતા આવું, થોડી વાર બેસીને આવું.
જલ્દી ખટકો રાખજો, મોડું થાય મારા. હો હો
હા, આ હવે ઓય જો, આ ઓયથી વાયા સુધી ગયેલો ઓયથી.
એટલે હું થયું મહેમાન?
આ જો ને બાઈક બગડ્યું તે આ રિપેરિંગ કરે, ઘડીકમાં તાર ખોલે, જમ્પરિયા ખોલે, ચાલુ નહીં થતું.
આ રિપેરિંગ ને કોને બોલાવ્યો કણ?
હા, રિપેરિંગ તો પેલા મહેમાન નહીં બેઠા એમને.
હા, પેલા મહેમાન બેઠા એમને પતિ જુઈ. આ ગોડો, એ ગોડો ની છોકરો ગોડો અને છોકરો ગોડો હે તો.
ચાલ
આ એકદમ બાઈક અમુક આવે છે તો બેટરી ફૂટી ગઈ, મગજ નો વાંચી તો બેટરી તને નહીં.
એવું
ઓવે
મને તારનું એમ તો પડે જ છે કે આ ચકરી મગજ કેમ?
પણ તમને ખબર નહીં પડતી આ શું કરતો તારે?
હા હા, ચાલુ
એટલે આવું બોલે એ આજે ઈ ના ખોલે.
ચાલુ કરવાનું હે.
બાઈક ચાલુ નહીં થતું ને.
એટલે આમાં પેલા એમાં
હા મહેમાન, તમે આ બાજુ આવો, એક વાત કહું.
હા,
આ ડોહાનું ફરી ગયેલું હોય ને એનું વાપરશો નહીં તમે, એરો ચકરી હ.
મારા ઓછા ગામમાં બધા એક જેવા, આખું ખબર જ પડતી નહીં.
આ હવે જો આ ગેરમાં પ્રોબ્લેમ હોય તમે બંધ થઈ જતું છે.
ના ગેમમાં પ્રોબ્લેમ નહીં, તારામાં પ્રોબ્લેમ હોય, આખા તારા મગજનો પ્રોબ્લેમ હોય તો કને તું તાર જા મગજ ન પર.
સારું આપણે બાઈક હમું નહીં કરાવ, સાઈડમાં મેલવા તું સાઈડમાં મેલ, વાત કરીએ પેલા એક વાર.
હા, ઈ જા મગજ ન પર તું એ તાર. હા, બાઈક વાળો તમે હે ને ગેરેજમાં લઈ
સાઈડમાં કરજે બાઈક, હમણાં બધું બગાડશે. સાઈડમાં કર,
લ્યો લ્યો, તમે
જાઓ.
બસ મેલ મેલ, આટલે મેલ,
કરો, આમાં તો નહીં કરવું. લ્યો
લે તમે કઈ લ્યો.
આટલે મેલ.
એ બરો બરો, જે મારી મજૂરી થતી હોય ને એ દીજો.
એટલે ઈવન પેલા
મજૂરી આલી દઈએ, પેલી મજૂરી એમ આલી દે મજૂરી.
મજૂરી હની ચાલુ કર્યું નહીં ને.
ખાલી ચાલુ તો કરી હાલી નહીં તમે શાની મજૂરી?
માથે એવું ખરા ને આ ડિસમિસ કાર્ડ મેચ નહીં કર્યું.
એ ફુલાજી, એ ફુલાજી, આ બાજુ આવો,
આ જે નતું ખોલવાનું ખોલ્યું, ટાયર ખોલ્યું ને.
આ ગોડાને તમે નહીં પોકી કો ગોડો આ રહ્યો, તઈને તઈને
આપડે આ બાજુ.
પણ
ચકરી તો
લે આ બાજુ આવો, આ બાજુ.
હવે
પેલો હાલમાં મજૂરી માગશે, એ કશું કામ કર્યું ને.
એમને તમારે સમજાવવા પડે
પેલો છોકરો હેડીને તમને એ બોલાવા આવ્યો ને, એ આખો દાડો એ પેલો શીખવાડે બધું, એ વાયકન બેઠો તો એ આખો દાડો.
તો એમને તમે સમજાવો, અમે તો બહારના છીએ, અમને શું ખબર હોય.
એટલે પણ અમને જ ગોતતો ને એમાં દોઢું બોલે છે રહ્યો. તમે જાઓ પેલા અહીંયા પૈસા આલતા 100 100 રૂપિયા આલી દેજો, જાઓ જે આલવું હોય તમારે.
મારા ઉસે કોઈ કર્યું નહીં, પણ હવે મજૂરી આલવી પડશે. શું કરે?
એટલે હાર કર્યું હું આવી ગયો ને કહું અમે તમારા ટાયર ના બહાર બધું હોય મેલીને જવું પડે બધું.
એ વાત સાચી, ચકરી છે, પણ હાલ દઉં મજૂરી એમની.
હું તમને થોડું થોડું ફાવો તો હું તમને કરી આલું વાળો થોડું જોઈ લેજો મેં અમને થોડું ઘણું જે ફાવતું હોય સારું કરી આલો ને, ખાલી ઘરે પોકે એવું.
હેડો
વાયર બાર તો તોડે નહીં ને હોય ને, ના વાયર બાર તો ઉખડી ગયું.
આ વાયને કોક કાઢ્યો તો?
ઓવે.
કોક કાઢ્યો તો નહીં?
ઓવે, કાઢે તો.
અને બીજું કોઈ તોડ્યું નહીં ને એને?
ના, બીજું તો આ જમ્પરિયા ખોલતા હતા ને ટાયર ખોલતા હતા ને એવું કરતા હતા.
આ બધું ખોલતા હતા.
અલે અલે સોલા, કિક મારજે, મને નહીં ફાવતું કિક મારતી.
શેલ વાળું આપડે.
કિક મારજે કાળું કાળું, કિક
શેલ વાળું.
ના ના, પણ કિક માર ને, શેલ નહીં મારું.
માર ને સેલ માર.
હા, થઈ ગયું, થઈ ગયું.
શું ચાલુ તો થઈ ગયું.
ડીઝલમાં હતું પેલા એમાં છડી ગયું હતું બાઈક એટલે.
તમે ત્યાં ચોરી ચાલુ કર્યું શું?
એટલે આ પેલો કોક ઓમાં એને માટી ભરી નાખી હતી અંદર, એમાં માટી ભરાઈ ગઈ હતી અંદર.
એવું હતું ને, મારું શું 2 કલાકથી મસ્ત કઈ કર્યું નહીં, બધું ઊંધું ઊંધું બાઈક બગાડ્યું.
તમે પેલા પૈસા આલી ના?
હો, હાલ લીધી મજૂરી, 200 રૂપિયા લીધી.
એવું બધા આલે પૈસા?
હો હો, ના પેલા ને કારીગર ને જ આલ્યા.
પેલા માગતા નતા ને?
ના, એ નતા માગતા.
હા, તો તમે હાડું તને જવા દે બાઈક ના.
સારું હવે તમારું નામ શું હો?
કનુ ભા.
સારું, આવજો તાર હો.
હા.
હા, કામ બેસજો તાર.
હાલ આવજો કનુભા. તમને તઈને શરમ આવે લ્યા ફુલાજી, તમે આવું કરો યાર, બહારના માણસો તમે હમું કર્યા તો નહીં પૈસા લ્યો હો.
પણ એ નહીં, મને એક તો ઊંઘ આવતી હતી ને, અરે ધતુરો બોલાવા આવ્યો, નકર હું તો નતો આવતો.
તા તતુરો તો આખો દાડો નવરો હો, તમે શીખવાડેલું આખો દાડો ભણેલું નહીં ને કે હોય તમારે રાતનું તાર હોય, રાત પડેલો હોય કારણ એને બેસી જવાનું તાપે એને, એટલે કે પેલા બહારના માણસો બેસે એટલે આવે એટલે બોલાવા આવવાનું મન.
યાર એવું નહીં, તમારો ના કરે. ના ના, એવું નહીં.
તમે ત્યાર ડહું આપણે ગામના થઈને ગામની આબરૂ કાઢો હો.
ચોઈ કાઢી.
આબરૂ કાઢી હું પૈસા લીધા 200 રૂપિયા, ત્રણ જણાને 200 રૂપિયા લીધા ને?
એ
અરે અમે નહીં લીધા.
પણ ત્રણ જણાને ભાગમાં નહીં લીધા?
મને એકલાને જ આલ્યા, મને એકલાને જ આલ્યા.
કને કીધું?
કશું કામ કરી આલ્યું તમે અહીંયા?
કને હુવા પેલા ચંપરે ઢીલા તો ચંપરે ફિટ કરી એટલે પંપ.
અહીંયા શું કામ કર્યું તું? પણ ચંપરિયાને શું લેવા દેવા? બગડ્યું હોય તો ચંપરિયાનું લેવા દેવા.
પણ એ તો પણ કોઈનો તો ગમે ત્યારે કરાબાને જતા નહીં, તમે કઈ નાખે.
પણ ચંપરિયાનું લેવા દે, એન્જિન જે ફોલ્ટ થયો હોય એને કરો ને.
એ પેલો પ્લગ પ્લગ કાઢે પણ કરંટ આવ્યો તો મેળ લીધો પાછો.
એ હમું કરેલા નહીં? પ્લગ ન નહીં, પણ પ્લગ તમે અંદર માટી ભરી હતી, તમે જોઈ હતી માટી?
ના, એ હું મોય જોતો જ નહીં મોય.
એ માટી જોઈ પડે તાણ.
એ તો ચશ્મા નતા પેલા એટલે.
એટલે હોય એવું હતું, ચશ્મા નતા પેલા.
તો આમાં એને ફૂટી ના જાય. હું તો જઉં હવે. આ પછી આવું તો કરતો ને આ ગોમનું આબરૂ કાઢો તમે તો ગોમના થઈને.
આ તું જો ને.
જા ને તો જા.
મારું GJ 2 હા.